હાલો મિત્રો, આવી જાઓ રાપરમાં. પાંચ પ્લસ એક ગ્લાસ, એક ગ્લાસ ફ્રી ફ્રી ફ્રી. આપણા જ રાપરમાં ખીમજીભાઈ રાકાણી, નકરી મોજવાળા, મેસી શોરૂમની સામે ખીમજીભાઈ રાકાણી, પાંચ પ્લસ એક ગ્લાસ શેરડીનો રસ ફ્રી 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 ફ્રી.
ગુરુદેવને એવા મારા ગુરુજીએ શબ્દ સુણાયો, ગુરુજીનો મહિમા એ પલ પલ વખાણું ને.
તો હાલો મિત્રો, આ છે અમારે ખીમજીભાઈ રાકાણી, નકરી મોજવાળા હો. ત્રંબો ચોકડી મેસી શોરૂમની સામે, એની બાજુમાં પણ વીઆઈપી મુરલીધર સર્વિસ સ્ટેશન, એ ખીમજીભાઈ નકરી મોજવાળા હો. એકદમ પણ આરામથી શેરડીનો રસ પી લ્યો. મિત્રો, આ છે અમારે ખીમજીભાઈ રાકાણી, મની ગયા ચીચુડામાં ધબધબાટી બોલાવા. બાજુમાં પણ સર્વિસ સ્ટેશનની સુવિધા. આ છે અમારે રમેશભાઈ, બાજુમાં પણ સર્વિસ સ્ટેશન ખીમજીભાઈ રાકાણીનું છે હો. મિત્રો, પાંચ પ્લસ એક ગ્લાસ ફ્રી સાથે તમે પણ આ રસ પી શકો છો મિત્રો. તો આ છે અમારે એ કેમ સર્વેશભાઈ, મજામાં? કેમ કાંઈ બોલતા નથી? તો મિત્રો, આજના વ્લોગમાં આટલું બસ. હવે મારું યુટ્યુબ ચેનલ ધરતી ઠાકોરને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, હવે કેવી રીતે રસ કાઢે જોઈ લો તમે, આગળ બન્યા રહો.